એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
બોલો બોલો બોલો.
બોલો બોલો.
શું લઈને નીકળ્યો તારે વહેલો વહેલો?
સક્કરિયા લ્યો, સક્કરિયા.
કેમ અત્યારે શકરિયા લે, શું છે લે?
મારી દેશી વાડીના બંધ તો કરવા દો. મારી દેશી વાડીના સક્કરિયા લ્યો, સક્કરિયા.
કેવો સકરિયા એટલે કેમ અત્યારે કેમ છે સકરિયા લઈને નીકળ્યો તું? અત્યારે શું છે તે?
સક્કરિયા લઈને નીકળ્યો હું શિવરાત્રીના.
ચમ શિવરાત્રી?
હા, મારી તાજી વાડીના સક્કરિયા અને જે વાડી તમે જોવો તો.
એટલે ક્યાં શિવરાત્રી છે?
શિવરાત્રી કાલે છે.
તે બીજું કોઈ લાવ્યો નહીં શિવરાત્રી આ શકરિયા સિવાય?
બટાકા લાયો હું.
બટાકા નહીં ડફોળ, પેલી ભોંગ નહીં આવતી?
તા
હવે ભોંગ આમ રડી પડતા હોય બધા, આમ ગોડા થઈ જતા હોય.
ભોંગ ચેવી આવે મને જ ખબર નહીં.
હે, એવો ધંધો કરાય હતા તો શિવરાત્રીના ઉપર ભોંગ જો ભોંગ.
ચેવી આવે ભોંગ, પણ એવો મને ખબર જ પડતી નહીં.
હે, તારે શકરે કેવા છે?
સક્કરિયા લઈ લ્યો. અલ્યા સક્કરિયા તો મારા ચેવડા ચેવડા સક્કરિયા લઈ લ્યો. ઓ કાકા, અલ્યા ચો હેડે લઈ લ્યો, વ્યાજબી ભાવ કરી આલું.
હા, આવું લ્યા, હું જોઉં તો ખરો, હું ભાવ કે
અલ્યા દેશી વાળી નહીં.
બતાય મને પોલા બતાવી. તારે સકરે પોલા બોલા નહીં પડેલા ને?
તમે મારા સક્કરિયા જોઈને વિચાર કરશો તો હા તો ચોય નહીં મળી તમને સક્કરિયા.
પણ આ શકરિયા ગુમડા છેલા લાગે લ્યા.
અલ્યા ગુમડા વાળા લાગી.
આ જો વાટિયા પડ્યા ભાઈએ. આ જો અલ્યા, આમાં તો જીવડા જ લ્યા.
અલ્યા દેશી વાળી નહીં. અલ્યા જીવડા વાળા ન કહેવાય યાર, બિયારણ છે નહીં દેખાતું.
તા હું બિયારણ હમાય? અલ્યા ભૂડા ચોહી લઈને આવ્યો તું આવો હળી ગયેલો માલ
તમને બતાવો, આ બોરે વાયેલા છે મારી દેશી વાળી ને યાર.
કોઈ વાયા છે?
તો પછી લઈ લ્યો. આ ચેવા સકરિયા હજુ જો.
અને હું ભાવે હાલો તું?
અલ્યા તમને હું 40 ના 250.
હા,
આ ચેવા જાડા જાડા લઈ લ્યો કે.
ચાલી ના દાડો ફેરી ગાલવા મોય પાતળા કપડા
અલ્યા લઈ લ્યો. પાત્રો તો આ પાત્ર પાત્ર સી આવે.
દાઢ્યો વગર ના ખાય વાલ.
આ તમારે દાઢિયાની જરૂર નહીં પડે.
આયા હા, દાઢ્યો નહીં હમુજી.
આ મોઢા મિલશો ને, મોઢા મિલશો એટલે સીધા ઓગળી જાય યાર.
ભાવ વ્યાજબી કે ભાવ?
ભાવ લઈ લ્યો ને યાર, 40 ના 250 કોઈ વધારે ના કહેવાય.
અલ્યા સમજીને કર ને યાર, 10 રૂપિયા 250 હાલ, 40 રૂપિયા કિલો છે કરી દે.
એટલે તમે 10 40 ના કિલો ના આવી કાકા, હોના 2 કિલો આપી દો તો હળો.
એટલે હાવ સસ્તો છે માર્કેટમાં, હેડમાં લંગાય.
માર્કેટમાં જો, માર્કેટમાં તો તમને હળેલા હાલશી ને ગટરના હાલશી.
અલે મેહાણા જાઉં છું તો અત્યારે હું
હા, પણ એ ગટરના હાલશી તમને, આ નહીં હાલી.
ગટર ના હોય, શેતર જ હોય.
આ શેતરના એ તમને લાગે હોય ગટરમાં આવે એ લોકો.
વ્યાજબી ભાવ કર, વ્યાજબી ભાવ કરી લઈ લે 2 કિલો.
અને હોના 2.5 કિલો લઈ જો હળો, ચાલ લ્યો.
બીજું કોઈ રાખે?
તાજી વાડીના બટાકા.
બીજું કોઈ રાખે તું?
બીજું કોઈ નહીં રાખતો, બટાકા.
બોંગ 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 નહીં રાખતો?
ના કાકા, આ ભોંગ નહીં રાખતો એવી જોઈ નહીં હો.
ગોજો. અલ્યા વેચકી શિવરાત્રી ધંધો સારો થાય.
પણ કાકા એવો જ હું વેપાર નહીં કરતો.
અલ્યા ડફોર ધંધો ટોપ થાય એનો.
પણ એ તમારા મંદિરમાં લેવા જવું પડે, હોય ના હોય.
અલ્યા પણ ધંધો તાર થઈ જાય ના થઈ જાય એ જોવાનું.
ધંધો થઈ જાય પણ હોય ધંધાનો હોય, અમારા આ ધંધો ચોટાનો હોય કણ.
ઓમાં તાર શું લેવાનું? પેલા તો પૈસા કમાય તું હારા.
ગોજામાં તો પકડાઈ જાવ ને તો ભૂકા કાઢી નાખી મારા.
અલ્યા ધંધો એ તાર કરાય, એમાં પૈસા હારા મળે.
ના ના ના, એ ધંધો જ ના કરાય. લઈ લેજો બુજો. વધારે ચો લેક્ચર કરવા આયા હોય યાર, લેવાનું મારે બીજા ગામ ફરવાનું હ. ભલા આદમી ભાવ કીધા જ ખરા, હોના 2.5 કિલો લઈ લ્યો.
અલ્યા પણ તું ભાવ ખાવામાં ક્યાં તો હું લઉં કે યાર? કોના 2.5 કિલો?
હોવા.
અરે પણ તોય મુખા પડે લે રાધે નહીં.
અલ્યા ના પડી, ના પડી, લઈ લ્યો. આવા નહીં આલે કોઈ આ ભાવમાં. આને
અને
આ કોટો છે, ઇલેક્ટ્રિક કોટો નહીં ઓળખાતું.
તો વાંચો જ ના લે કોટો મને.
આ ના વાગા છો, જૂના જમાનાનો છે એ. તમારે પેલા તાજવા હતા ને, આ ફટલે તો બટન દબાઈ દે તો ફટલે.
હા વાગવો તો હોય યાર, કોટો કને કહેવાય?
આ જો, આ જો બાજુ ટીક લઈને ના બોલ્યો.
એટલે વાનો શું કરવાનું? જોખવાનો ના પણ
હા, જોખવાનું એના ઉપર.
હમું આવશે
એ ડોહા, આ ચોથી આવા નવા આયા છો ચશ્મેરી, તમારે લેવા છે કે
વ્યવસ્થિત બધું આમ આ
તો તમે યાર પરચમ ભૂલ્યા કરો હો, લઈ લો કે યાર.
હારે એક કામ કર
હા, મારે બધા નાટક કરી છે. આવા નવા કે ચોથી આવે આવા નવા માં તો ચાર ગ્રાહક આવી તો શું લેવાનું હર્ષી?
લે, આ ત્રણ બટાકા ને ત્રણ સકરિયા આલ. 100 છોકરા છે મારે, ત્રણ ત્રણ એક એક આપી ખરા ને.
આ લોબા લોબા આલુ કે રે ટૂંકા?
ના 100 છોકરા છે મારે, 100 હોવે 100 છોકરા છે, બે બધાને એક એક આલી દે તો 100 આટલું કરે બસ.
સો છોકરાને સો. અલ્યા કેવી વાત, આટલું યાર ના ચાલે.
અને આમાં બે ડૂસી રોહાણ બેને
આ ડોશી કે મારો ડોહો ચેવા સકરિયા લઈને આવ્યો હ.
એ બરાબર છે લ્યા, ડૂસી મારે એવી છે એટલું બસ.
હા, કેટલા આલુ કો? અલ્યા આ તો 401 400 ગ્રામ થયા.
આ તો 40 રૂપિયા બરોબર છે,
હું બરોબર છે યાર.
આટલું બરોબર છે.
મારા બેટા શું કરવાનું આને?
લે હાલ હે મારે હેડું લે, મેહાણા જવું છે યાર.
હું મેહાણા જવું, તમે તો યાર કોઈ મોણામાં છો.
ના પણ તું રવા દે, મને લેવું જ નહીં, રાધી રાત લેવું જ નહીં, મને મેહાણા દે.
આ મારો ભાવ સી રીતનો કરવાનો? અલ્યા કાકા લઈ જો હવે, અત્યારમાં તારા મોડીના ટાઈમે તમે દાડો બગાડ્યા વગર લઈ લો કે યાર.
તું બધા હાલ કીધા તાર હા તે લા હેડ ભરે ચપલા પર હેડ ભર.
કોઈ સગડું એ નહીં.
આ રે ચપલા.
આના 40 રૂપિયા થાય.
એટલે આ તો લૂંટવા બેઠો લ્યા.
હું લૂંટવા બેઠો યાર.
જા તું ગોમો જા, અમાર ગોમો તો બધા જ તૈયાર તૈયાર ભાવે તો દોઢ દોઢ.
એવું છે?
હા
કોણ થાય તો
લઈ લે હમણાં તારું પડાઈ મારી જોડીને.
કોઈ પીતા જ નહીં બધા.
અરે બધા ભોંગ પી ગયેલા છે અત્યારે તો.
પણ તો હારા બાચી રાખી મારે તો પત્તર ફરી જાય ને.
તને મારી જોડીને બધું લઈ જાતો, હું તો પૈસા આલું કે
અલે કાકા એવું કોમ છે તમારું?
હોવે.
હું ભલા આદમી યાર, આવા ગમમાં હું ના આવત કે લાવો.
હાલે 40 રૂપિયા પકડ હેઠ. એ 40 મેલ દે તું ગુદામો. જા ધંધો કર્યો હોય ગોમો જા.
આ ના આવો કોકનો દાડો ના બગાડતા, તમે મારો બગાડ્યો છે આજ.
ગોમો છોકરાને ફોન કઈ કહી દો, એની મને બધું લૂંટી લેવાનું, કોઈ રાખે જ નહીં.
મારો બેટો આ ડોહો રહ્યો ને ગરમ થઈ ગયો લાગે હો.
હલો, પેલો સગડા વાળો એક આવે છે લ્યા, સકરિયા લઈને તું બધું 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 ઘર બધું લૂંટી લેજો, કશું મેલતા નહીં હોય લ્યા હોય ને હોય. મારા બેટા મને 40 રૂપિયાના 250 ગ્રામ સકરી 40 રૂપિયાના લ્યા મુકા ભાવના કોને લૂંટી લેજો તો તારો બધા ભેગા થઈ જાય કઈ ગોદરા હાલ જ આવશે સગડા વાળો હેડ્યો હોવાથી એ હેડ્યો.
આયો છકરિયો, એ બોરવાળા છકરિયા આયો, ડોશી ખાય ડોહા ખાય, છકરિયા આયો, લઈ લો.
આયા સક્કરિયા લઈ લ્યો, બટાકા લ્યો, કોઈ સક્કરિયા લ્યો. એ બોરવાળા કાકા, કોઈ હા કે નહીં? સક્કરિયા લઈ લ્યો. ડોહાય ખાય ને ડોશીઓય ખાય એવા સક્કરિયા, દોત વગરના ખાય. એ કાકા,
અરે હું સા ભાઈ કોમ કરવા દે
શું વેચો ભાઈ?
સક્કરિયા સક્કરિયા લઈ લ્યો.
કે
કાલ શિવરાત્રી સાથ સક્કરિયા વેચો હું.
આ બતાવ કેલા છે સકરિયા.
લેડો.
અલ્યા લઈ લો સક્કરિયા તો મારી દેશી વાળી નહીં, તમે જોહો તો બે ઘડી ખુશ થઈ જાહો.
આ બતાવ તો ખરા જોઈએ.
અરે જો, અલ્યા કેવું હા, જો મસ્ત પતિ જેવું સક્કરિયું.
એ પોપટ,
મારા બેટા, આ મારા બેટા
આ બટાકાને વાસ્યો નહીં, ના ભાઈને વાસ્યો નહીં.
સાચી વાત.
નહીં
કોમ સારું બનો.
ભાઈ, હું ભાવે હાલે એમ તો કહો.
સક્કરિયા લઈ લો ને, 40 ના 500.
એટલા બધું મૂકું ના હોય,
અલ્યા તમને હું કહું, પેલા કાકો આ લાયા હતા ને એક્ટિવા વાળા, એમને 40 ના 250 આલે હી. અને તમને શું કીધું, આ બે જણા આવે તો કેરીઓ લઈ લે એવા છો, એટલે 40 ના 500 આલું તમને બે જણા.
એ આ પૈસા વાત કહું, એ પેલા ભાઈને ચાલીને 250 આલે ઈ આપણો મફત લેવું.
પણ એટલા બધા મૂકા ના હોય. સાચી વાત, મફત લઈએ ફોલે ફોલે.
હા,
હું વાત કરું, તું એ વાટે પાડો, હું જે આલું ને આસ્તા આસ્તા એ પહાડ તું લઈ જ લે. કોણ
આ જુઓ ને યાર, કેવા સક્કરિયા હી.
આ હાડી જેલું નાખો આમ શેટું તો જીવડા પડે,
અલ્યા આ હળેલું છે, તમને હળેલું લાગે? હા, તમારી ડોશી ખાહા ને તોય મોઢા મેરાઈ જાહા દોત વગરની.
એ જીવડા પડે. આ મારો શું સક્કરે તો મસ્ત થઈ નહીં.
હા, એ કાકા, આ લઈ લો, તમારી ડોશી ખાહા તો યાર આ લઈ લ્યો, લઈ લો, લઈ લો.
હા, લઈએ છીએ.
કેટલા આલુ કો?
જોવા દો, જોવા દો, પેલા ચેક તો કરવા દો છે ભાઈ.
અલ્યા જોવા ના હોય લઈ લો, મારે મોડું થાય, કેટલા ગોમ ફરવાનું હજુ જોજો. આ મારું સક્કરિયું લઈ લ્યો. આ કેવું છે જો, ટેબરું હશે છે ને,
હારા તો હી, પણ તમે સસ્તા નહીં કરતા ને શું કરવાનું?
આનો ભાવ છે
લઈ જો 40 ના 500.
અમાર ચાલીને 500 નહીં લે.
અલ્યા લઈ જો, હું નાટક કરો તમે વળી કલાકથી.
હાલો હાલો, 500 કરો વટે. આ સક્કરે 500 કરો.
અલ્યા લઈ લો, લઈ લ્યો.
અરે
અલ્યા મારું બેટું કોણ દેહે આવું ઉપરથી પડે શું ઓદરા આયા મારા બેટા એવું લાગે. ફોટો ચાલુ નહીં થતા.
યાર, તમે એવું કરો, કલાક કરો, જલ્દી કરો કરો.
અલ્યા યાર ચાલુ તો થવા દ્યો. અલ્યા હું આવો હારી.
તમે વાદળા જેવા હો,
કોણ ડિયા લે આવું?
અલ્યા કોણ ચોરા? હા, અલ્યા હું ચોથી ચોરું યાર, ઉપરથી આવે કોક પૂરા ગોમમાં શીખે ચમ આવા હે, ખબર નહીં પડતી તમારે.
તમે વાદળા જેવા હો, વાદળાથી ભૂંડા હો. હેડજો, અમાર તો નહીં લેવા, તમારે જો અમાર નહીં લેવા, હેડો.
સાચી વાત છે મારે.
એ કાકા લઈ જો ને હવે.
નહીં લેવા.
ના ના, 500 કરો પેલા.
મારો મારો
અરે નહીં લેવા, પૂરા પૈસા
અલ્યા સસ્તા આલી દઉં યાર.
શું ભાવે યાર?
કેટલા આલુ? 2.5 કિલો આલ દઉં. વાના 2.5 કિલો આલ દઉં.
40 રૂપિયા આલો મારો.
40 ના નહીં, 40 ના હું આવશી? 500 આવશી.
40 ના આલો, મારે તો વધારે નહીં લેવું.
અરે આ પૈસા પેલો બોર ઉભરાણો લે, પૈસા બોર ઉભરાણો.
જી એ તો હો પ્રણ.
પારો પારો.
અલ્યા, આ બટાકા કેટલા નાખું?
એ આરે હારી ગયા પૈસા બીજા ના ખાય.
આ શક્કરે મેલો. ના ના, આ શક્કરે મેલો ને ભાગે બટાકા આલો.
અલ્યા કાકા, લઈ લો કે સક્કરિયું હારું હ.
એ ભાઈ, આ શક્કરે મળે ને ભાગે બટાકા આલો.
હા,
હવે તક લે.
શું બટાકું હાલું યાર? કેટલા હાલું બટાકા?
પછી તું લઈને આય, હું જાઉં.
સારું.
કિલો હાલું, 2 કિલો?
ઓન જેટલા ઓન,
બટાકા 40 કિલો હો, પણ
આ ઓન જેટલા હાલે તો એટલા હાલો. ના, પા શક્કરી આલો નહીં જો તમારે.
3 કિલો આલે હો ના. એ ડોહા, હું નાટક કરો હે યાર તમે?
ના, મને તો શક્કરી આલો, મને તો શક્કરી આલો.
તમારે લેવા હે કે નહીં લેવા? મારો છે દાડો બગાડવા આવ્યો. હા, પેલો બગાડી ગયો હે ને, આ બગાડે મારો.
લ્યો.
ચમ દ્યો હો યાર?
અલા, મી નહીં દીધી યાર.
તો કોણ દે હે?
આ તમારા ગામના શિખર કેવા આવી બધાના?
તમારા ગામના આવ્યા હે, મારા ગામના તો આવ્યા હે.
હું તો મહેમાન તરીકે આવ્યો હું.
શું મહેમાન તરીકે આયા? બુડો આવું દ્યો હો યાર.
ઓવો ઓવો, હું બહારથી આવ્યો તો આ તો અંગાત.
અલ્યા, મારું હારું ઉપરથી કોઈ દે હક શું? અલ્યા, દ્યો હો ચમ તમે?
અલા, હું નહીં દેતો યાર, તમે મને શિખર ભાડી જાઓ.
તો તું દે હતા
હું નહીં દેતો, કોઈ બીજું દે.
દે હલ્યા.
જુઓ કે તમે
યાર, આ હી ગામના ફેલ લાગે છે મારા બધા દારૂડિયા લાગે.
ગામના શિખર કેવાય મને ખબર નહીં, ફેલ લાગે યાર છે.
અલ્યા, અલ્યા, દ્યો ચમ યાર ભલા
અલા યાર, અલા યાર, હું નહીં દેતો યાર, તમે મને ભાડી જાઓ. તમે કોક દેતું છે બીજું.
તમે દ્યો હો યાર.
હું નહીં દેતો યાર, તમે આલો મને ચાલીને.
તમે યાર સકરિયા લ્યો, રમત કરવા આયા હોય પણ મારા તો બોલ. અલ્યા, લેજો કાકા, હેડજો તમે યાર. લાવો પૈસા લાવો.
હાર હું જવો, પૈસા તો આલે હાના આવી હોય ત્યાં.
જો નગારા માલે હે યાર.
પેલા સક્કરે ચાલીને લીધા તે પાહા મેં બટાકા લીધો.
બટાકા પૈસા નહીં આલે યાર.
તો હું સક્કરે પાહા મેં લીધા ને,
સકરિયા તો પાછા લીધા, પાછા ના લીધા સકરિયા.
એ તો બટાકા પાહા ના મેલે લીધા.
અલ્યા, નહીં આલે યાર, હું મગજ ખો હો.
આ બટાકા હાથા ના લીધો,
બટાકા હાટા નહીં લીધા યાર. હું ભલા આદમી યાર.
બટાકા હાથા ના લીધો.
બેસો. યો ચમ મને
અલે હું નહીં દેતો યાર, મગજ શું કહો, હું નહીં દેતો, મારે મોડું થાય, હું તો જઉં.
યો ચમ યાર, અમારો લોલ કોમ તો કઈ નાખ્યા.
મારે મોડું થાય, હું જઉં.
એ કાકા, પૈસા લાવો કે યાર, પૈસા લાવો ને કોમ બે સકરિયા લાવો મારા પાસે.
આ બટાકા હાથા લીધા ને પૈસા હોય. આમ હું તો બટાકા હાથા લીધા એના પૈસા હોય, આના પૈસા હોય.
પૈસા લાવો તમે મારા વેપાર નહીં કરવો, લાવો. મારો દાડો બગાડો યાર ભલા.
હા, હું તો બટાકા હાથે લીધા.
અરે યાર, હું આવું લો યાર.
અરે તમે યાર, તમે પૈસા મેળવ્યા, હું તો આ હેડ્યો જો ભાઈ.
અરે યાર, લાવો કે યાર. મારા હારા માર તો ગોળો ગયો ને ગોફેણે જી. આ ગોમમાં તો ના આવે હો ધંધો કરવા.
It's the motherfucking D-O-double-G.
દુશ્મન આ તો લાલ લાલ.
એ છક્કરિયા આયા છક્કરિયા, અરે છક્કરિયા લઈ લ્યો કાકા. ડોશીઓ ખાઈ, ડોહાય ખાઈ, દોત વગર નાય ખાઈ. એ લઈ લો, લઈ લો, મારી તાજી વાળી ના છક્કરિયા. સક્કરિયા કાકા, અલે સક્કરિયા તમે જોવો તો ખરા મારા. આવો આવો. અરે દેશી વાળી નહીં, આ ગટરના નહીં. જો આ ગટરના નહીં કાકા, જો સક્કરિયા જોવો પેલા.
ગટર જ લાગી. ઉભા કેટલા લેવું ખબર?
કેટલા લેવા છે તમાર?
નાખો તો એક હજાર લે ભાઈ.
40 ના 500 હી.
લઈએ જ જતું લેવું.
2.5 કિલો લેવા હી. મારું બેટું ચેવું ઘરાક આવ્યું.
બધું લઈ.
પેલા મારું બેટું પેલા ગામમાં જોયે ને, મારા આવતા લુખવાડું એક નંબરની હતી.
એ બટાકા રાજે.
મારા તો ધંધાની માં ફાડી નાખી. એક તો પેલો એક્ટિવા વાળો કાકો આવ્યો, એને મારા બેટા દાડાની માં ફાડી.
નાખી.
પેલા બે આયા મારા બેટા, મારે તો વતું કરીને જતા રહ્યા, પૈસા આલ્યા નહીં. મારા બેટા કે પૈસા આલ્યા, પૈસા આલ્યા કરી.
આ તમે બધા શક્કરિયા પટી જાય.
એ કાકા ઉભા રહો, હું આલું છું, એવી રીત ના લેવાય
ના, આ બધા શક્કરિયા પટાઈ નાખો.
કાકા. આમ તમે ઘરાક હારું છો મારા યાર, આ દાડાની પત્તર ફાડી.
The motherfucking
એ બટાકા ભેળું લેવાનું કાકા, બટાકાનો ભાવ અલગ હે, 40 કિલો.
શક્કરિયા બધા લઈ લઈએ. આ હળી ગયેલું, આ જો.
અલ્યા નહીં હળેલું કાકા, જોવો ને, હળેલું નહીં આલું યાર.
નહીં હળી ગયેલું.
તમે
હા, આટલા હવે ઉભા રહો, મને કરવા દો. કેટલા લેવું ખબર આવી?
કેટલા લેવા છે કાકા? 2.5 કિલો થી આરે ભરી દઉં?
લાવ. કેટલા આટલા પૈસા?
હું ભરી આલું યાર. તમે તો યાર આખું બધું લઈ લીધું ને, હવે આવું કરો યાર.
મારે તો એટલું જ, આટલું જ લેવાનું હતા.
અલ્યા હું આટલા લેવાના હતા ભલા આદમી?
અરે આટલા જ લેવાના હતા યાર.
અલે આવું ના હોય યાર.
મારા કેટલા લે? બટાકા ના, બટાકા બટાકા લેવાનો.
અલ્યા ભલા આદમી શું કરવાનું? ભાઈ હું આવું એક મિનિટ. મારો બેટો આ એ ડોહો એવો જ છે હો, મારો બેટો ગટિયો ડોહો પણ બહુ વિચિત્ર લાગે છે. મારા ધંધાની પથ્થર ફાડી નાખવાના, શું લેવાનું હો. આ દાડો આખો ખરાબ કાઢ્યો. પેલા એક્ટિવા વાળો રહ્યો ને એ કાકા મારા બેટા દાડો ખરાબ કાઢ્યો. અને પેલા બે ધોળ ભોડાળા આવ્યા હતા, એ મારા બેટા એવા જ હતા. અને આ મળી મળી આ ગોમ છે શું છે એ ખબર નહીં પડતી. આ ગોમમાં બધા એવા લાગે મારા બેટા.
અરે આવું કોણ એકલા એકલા?
અલ્યા કાકા તમે યાર બટાકા શું કરો હો યાર, રમત કરો હો?
આ શક્કરિયા જીધા બધા બટા, આ બધા બટાકા લે.
હું આલું છું પણ આ સક્કરિયા લીધા ને હવે બટાકા આયા હો.
હા, બધું બટાકા લે.
લાવ હું ભરી આલું પણ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે રાજે રે, ઉભા રે, આપણે આટલો જ લેવાનો.
અલે આ એ ઉબેઠો જ લાગે, એક નંબરની ઉબેઠ લાગે.
અરે રાજે રે, આટલો લેવાનો,
એ શું કરો હો યાર તમે બટાકા રમત કરો શું કરો હો?
આટલો લેવાનો, આવા આવા જાડો જાડો લેવાનો.
અલ્યા હું આલુ જાડે જાડે ખો.
લે, આ બાબા બટાકા નહીં લેવા, આમાં તો શક્કરિયા લેવા. આવો અમાર રાજે, અરે શક્કરિયા લેવા.
એ ભાઈ કાકા લેવો લ્યો ને યાર, આ મસ્તી ના કરશો યાર.
કરે લેવા છે આવા. અરે અમે લાગી.
મારું રમણ ભમણ કરી નાખ્યું તમે યાર. એ કાકા, એ હાથ જોડું તમને યાર, આ લઈ લ્યો.
ચીવાઈ ખા દેજો. અરે આજે, અરે હેક્યા જેટિયા.
કાકા, પૈસા લાવો.
પૈસા બટેકા હતા રામે તો પાછા કરી લીધા.
અલ્યા, હું ભલા આદમી આવું કરો તમે? ઓમ ફરજો.
અરે પૈસા નહીં આવવાનો.
પૈસા લાવો ને યાર, હું આવું કરો?
અરે આટલા જગ્યા આપા દે.
એ કાકા,
અરે પૈસા લીધા.
મારા બેટા, એ કાકા, પૈસા લાવો યાર, હું આવું કરો? મારા એ મારા બેટા, મળી મળી મળ્યા મને. હવે મારા ધંધો નહીં કરવો, આવો ધંધો ના કરાય આવા ગામમાં, મોત આવી જાય. શું લેવાનું? સકરિયા બકરિયા મારા વેરી નાખે બધા, કેવા કર્યા છે. હે ભગવાન, ભગવાન, આ ચીવી તારી લીલા કે કોઈ ધંધો ના થયો ને વગર ધંધે મારા જતા રહ્યા બધા, સકરિયા ચોરી ચોરીને લઈ ગયા. આ તો ગોમ ચોર ચોર જ લાગે મારા બેટા, ચોર. આવો ના કરાય ધંધો. આવા તેલ લેવા ગયું, આ ગોમમાં અવાજ જ નહીં. શું લેવાનું? લઈ રહ્યા હવે. એ કાકા, સકરિયા લેવા હે? હા, એ લઈ લો સકરિયા, સકરિયા. આ ગામમાં ધંધો જ ના કરાય. આવીને આવી બેઠો હોય ને તો ગામમાં ધંધાની માં ફળી જાય ને કોઈ લેવાનું નહીં ને શું લેવાનું? ડીઝલ લાઈન ના નીકળી આવા. અને હારા ગામમાં જવાય? આવા ગામમાં તો જવાય જ નહીં. કોઈ આખી શિવરાત્રી ફેલ ગાઢી. અને પેલો ચશ્મેરી કાકો હતો ને, એ બહુ વિલન હતો મારો બડો. એને જોઈને સારું પહેલથી પાછો વળી ગયો તો સારું હતું કે આ ગામમાં પહેલથી કે જોઈ જોઈ લેવું સારું, પણ આવું ના ધંધો કરવો. જોઈને પાછો વળી ગયો તો મારો કોઈ ધંધો છે.
હા, મારું SP comedy boys.